પોરબંદરના દેગામ ગામે સરકારી ગોડાઉનમાંથી 1 કરોડ 18 લાખના અનાજની ઉચાપત મામલે પુરવઠા શાખાની પણ જવાબદારી તપાસવાની માંગ સાથે મહેર એકતા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવાયું છે. પોરબંદરની મહેર એકતા સમિતિના પ્રમુખ નાથાભાઈ ભૂરાભાઈ ઓડેદરાએ કલેક્ટરને કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે ઈસવીસન 2020માં રાણાવાવમાં સસ્તા અનાજના ગોડાઉનમાં 1 કરોડ કરતાં વધારેનું અનાજ કૌભાંડ કરવામાં આવ્યું હતું. રાણાવાવમાં કૌભાંડ થયું હોવા છતાં પુરવઠા અધિકારી દ્વારા કોઈ તકેદારી લેવામાં આવી નથી. તેથી દેગામ ગામે તાજેતરમાં 1 કરોડ 18 લાખનું અનાજ કૌભાંડ આચરવામાં આવ્યું છે. આનો મતલબ એવો થયો કે સરકાર તરફથી ગરીબ માણસોને મળતા અનાજનો જથ્થો ગરીબ માણસોને આપવાને બદલે અનાજ કૌભાંડ કરી સરકારી અનાજને બારોબાર વેચી નાખવું એ પુરવઠા શાખાનો શિષ્ટાચાર છે અને આ શિષ્ટાચારથી અઢળક પૈસા કમાવાનો પુરવઠા વિભાગ તથા મળતિયાઓ દ્વારા વર્ષોથી કરોડોનો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. જિલ્લામાં છેલ્લા 10 વર્ષમાં પુરવઠા વિભાગ તથા મળતિયાઓ દ્વારા કેટલો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો તેની તટસ્થ અધિકારી દ્વારા તપાસ કરી સરકારી ભ્રષ્ટ અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટર ઉપર ગુન્હો નોંધી કાયદાકીય કાર્યવાહી કરવા રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આ પોરબંદરની અંદર હમણાં એક પહેલાં જોયું હતું, 10 મહિના પહેલાં રણાવની અંદર 1 કરોડનું અનાજ ખાઈ ગયા હતા ખૂટિયા. અને પાછું હમણાં પાછું અનાજ છે ને હમણાં 1 કરોડના 18 લાખની આ સરકારી અધિકારીએ ફરિયાદ કરેલી છે. આ સરકારી આંકડા બોલે, બીજી પેલા ટીવીમાં છાપામાં બધા આવ્યું છે. ભ્રષ્ટાચારે સીમા મૂકી દીધી છે. પોરબંદર જિલ્લાની અંદર ખાઈ જ રહ્યા, ગરીબનું અનાજ હતું એ પણ ખાવા માંડ્યા. એટલે આજે અમે કલેક્ટર ઓફિસે દીધું અને પુરવઠા અધિકારીને આપણું લેખિતમાં આપ્યું છે, તાત્કાલિક પગલાં ભરો. જે આમાં સંડોવાયેલા અધિકારી હોય, કર્મચારી હોય અને કોન્ટ્રાક્ટર હોય એને તાત્કાલિક જેલમાં પૂરો, નહીં તો પછી અમારે ના છૂટકે અમે આંદોલન કરશું ને કોંગ્રેસ પાર્ટીની મેં જવાબદારી હું લેવાનો છું, ધારાસભ્ય તરીકે હું ઊભાનો છું. એટલે હું અત્યારે માગણી કરીએ કે તાત્કાલિક પગલાં ભરો, નહીં તો મહિનાથી પછી જે કંઈ કાયદામાં આવતું હોય તમે ધ્યાન રાખજો. તમારી નોકરી તમે કરી રહ્યા છે, તમને પણ જો ઘર ભેગા નોકરી તો કહેજો પછી. કારણ કે કોઈ પણ સંજોગોની અંદર ભ્રષ્ટાચાર હાલતા નથી. ભાજપવાળા કહે કે ભ્રષ્ટાચાર મુક્ત ભારતની વાત કરે છે અને CR Patil કહે 5 લાખની લીડ છે અમે જીતશું પોરબંદરની સીટ. મને એવું લાગે સુપડા સાફ થઈ જવાના હાલ તમે ભૂંડી રીતે હારવાના છે. પોરબંદરની અંદર રાઇમસ્ટોનની ચોરી, રેતીની ચોરી, જ્યાં જોવો ત્યાં એ ચોરી કરી પાછા રોડ રસ્તામાં કૌભાંડું, જ્યાં હોય કૌભાંડું, અને છેલ્લે છેલ્લા ગરીબનું અનાજમાં કૌભાંડ કર્યું છે, એમાંય ખાઈ ગયા. એટલે આ તપાસ તટસ્થ તપાસ કરે, જે સંડોવાયને જેલ ભેગા કરે, મારી માગણી કરી છે મેં, અને તાત્કાલિક કડક પગલાં ભરે.